સમગ્ર દેશની અંદર મેડિકલ કોલેજમાં પ્રવેશ માટે એમ ડેન્ટલ સહિતના અભ્યાસક્રમોમાં પ્રવેશ માટે નીટની પરીક્ષાનો સ્કોર એ મહત્ત્વનો સ્કોર છે અને નીટની પરીક્ષાના સ્કોરના આધારે જ એમ બીબીએસ બીડીએસ સહિતના અભ્યાસક્રમોમાં પ્રવેશ મળતો હોય છે તેવા સંજોગોમાં માલેતુજારના સંતાનો લાખો રૂપિયા ખર્ચીને પોતાના બાળકને બારોબાર ગોઠવવા માટે જે રીતનું કૌભાંડ આખું સ્કેમ ગુજરાતની પંચમહાલ ડિસ્ટ્રિક્ટમાં ગોધરા ખાતે શાળાની અંદર આવી રીતે પેપર લખાવવાનું નીટના એક પેપરથી દસ દસ લાખ રૂપિયા નક્કી થાય કલેક્ટરશ્રી સમક્ષ આવેલી માહિતીથી કલેક્ટરશ્રીએ જાગૃતિ દેખાવી એમને અભિનંદન આપું છું પણ સાથોસાથ સમગ્ર દેશની અંદર ત્રેવીસ લાખ વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપવા માટેની ઉત્સુકતા દાખવી હતી ગુજરાતમાં અઠ્યાસી હજાર જેટલા વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ છે ત્યારે મહેનત કરતાં ગરીબ સામાન્ય મધ્યમ વર્ગના બાળકો એમના વાલીઓ પેટે પાટા બાંધીને એમના સંતાનના ઉજ્જવળ ભવિષ્ય માટે રાત દિવસ મહેનત કરતા હોય છે તેવા સંજોગોમાં પૈસાના જોડે આવા થોડાક લોકો પોતાના બાળકને જેને ખરેખર મહેનતથી માર્ક્સ નથી મેળવી શકતા તેના માટે આવી ગોઠવણ થાય એમાં શાળા આવી જાય ભેગી શાળાના સંચાલકો ગોઠવી લે અને આવું તો એક ગોધરાની સ્કૂલનું આવ્યું એમાં પાછી એક કન્સલ્ટન્સી એજન્સી આખી આવી છે જે મોટા મોટી બહુ પબ્લિસિટી કરતી હોય એ કન્સલ્ટન્સીનું નામ પણ આવ્યું છે તો આ માત્ર ગોધરા પૂરતું જ કૌભાંડ છે કે અન્ય કેટલી સ્કૂલોમાં આ કૌભાંડ ચાલે છે આ મધ્ય ગુજરાત પૂરતું હતું કે સમગ્ર રાજ્યમાં આ રીતે પેપર લખાવાનું બારોબાર કૌભાંડ ચાલે છે કારણ કે ભૂતકાળની અંદર ગુજરાતની અંદર શિક્ષણ વિભાગના આશીર્વાદથી ગુણ સુધારણા કૌભાંડ થયું ડમી રાઇટર્સ કેમ થયું અને ગુજરાતના શિક્ષણ જગતને કલંક લાગે એવી ઘટનાઓ ઘણી વખત ગેરરીતિને ગોલમાલ ચાલી ગુજરાતમાં સરકારી ભરતીમાં મોટા પાયે ગેરરીતિ ગોલમાલ મેતમાં ગોઠવણ અને પેપર ફૂટવાની ઘટનાએ ગુજરાતની વ્યવસ્થા ઉપર મોટા પાયે પ્રશ્ન કર્યો નાના નાના લોકોને પકડવાના અને મોટા મગરમચ્છોને મચ્છોને છોડી દેવાની ભાજપા સરકારની નીતિના કારણે પેપર લીક કરનારા માફિયાઓ બેફામ બન્યા છે તેવા સંજોગોમાં ગોધરાની અંદર નીટની પરીક્ષામાં ચોરી કરવાનું કૌભાંડ અંગે શિક્ષણ રાજ્યમંત્રી એવી વાત કરે છે કે અમે કડકમાં કડક પગલાં લેશું પણ ભૂતકાળમાં આપણે જોયું છે કે દરેક વખતે પેપર લીક થાય પેપર ફૂટે ગોલમાલ આવે એટલે કે ચમયબંધીને છોડીશું નહીં પણ ચમયબંધીને ન પકડવાના કારણે આવા શિક્ષણ જગતને લૂણો લગાતા કલંક લગાતા માફિયાઓ બેફામ બનીને લાખો વિદ્યાર્થીઓની કારકિર્દી સાથે છેડા કરી રહ્યા છે રમત કરી રહ્યા